ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. આજે નીલકંઠ ધામ કેરાળા અમારા નીલકંઠ મહાદેવને આજે હરિયાળી અમાસના દિવસે દીપમાળાનું આયોજન કરેલ હોવાથી આજે અમારા નીલકંઠ ધામના નીલકંઠ મહાદેવના બધા ભાવિક ભક્તો દર્શન કરે. આજના દર્શન જે કોઈ કરશે તેઓની મનોકામના પૂર્ણ થાય છે. માટે આજના દિવસ માટે સાક્ષાત શિવયોગ હોવાથી તમામ ભક્તજનોને, શિવના ભક્તોને, તમામ ભક્તોને આજના આ દીપમાળા તેમજ મા ભગવતીના આજના શણગારના પણ દર્શન કરો. તો આજે હરિયાળી અમાસના દિવસે ભગવાન શિવજીના દીપમાળાનું આયોજન કરેલ હોવાથી તમામ ગામજનો જ્યાં હોય ત્યાં, સુરત હોય, અમદાવાદ હોય કે ગમે ત્યાં હોય, અમારા કેરાળાના ભક્તજનો આ દીપમાળાના અવશ્ય દર્શન કરે એવી અભ્યર્થના સાથે વિરમું. ઓમ નમો નારાયણ.